સુરતના યુવાને ગુજરાતી બાળકો માટે બનાવી છે 5D lab. IIT pass Hardik Desai 5D લેબને સાકાર કરી છે. નવી શિક્ષણ નીતિના આધારે હાર્દિક દેસાઈએ 5D lab બનાવી છે અને ગુજરાતી માધ્યમના બાળકોને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળી રહે તે માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. 5D ચશ્મા અને સેન્સરવાળી ખુરશીનો તેમાં ઉપયોગ થશે. વિદ્યાર્થીઓ વિશ્વના કોઈ પણ ખૂણેથી એકત્ર થઈ શકે છે, માહિતી મેળવી શકે છે. સ્પેસ વોક, આફ્રિકાના જંગલ, ડિઝનીલેન્ડ, પ્રાચીન મંદિરો, ચારધામ, વિજ્ઞાન અને ગણિતના દાખલાઓ પણ આવરી લેવામાં આવ્યા છે. બાળકો આ 360 ડિગ્રી લેબની અંદર બેસી તમામ વસ્તુઓની બારીકાઈથી જાણકારી લઈ શકશે.
આ 5D લેબની અંદર બાળકોને Hubble space walk, under water scuba diving, Chardham યાત્રા, forts of India, temples of India, Statue of Unity, Nadabet, Jallianwala Bagh, Sabarmati Ashram, આફ્રિકાના જંગલની સફારી અને પ્રાણીઓનો પરિચય જેવી અનેક seven wonders of the world, આવા અનેક અનુભવો અને વિજ્ઞાનના 15 જેવા પ્રયોગો, જેમ કે આપણે થાલીન ડાય ટેસ્ટથી એટલે કેમેસ્ટ્રીના પ્રયોગોથી માંડી બાયોલોજીના પ્રયોગો, આવા પ્રયોગો હાલની તારીખમાં ઉપલબ્ધ છે. અમે પ્રયત્નશીલ છીએ કે દર મહિને લગભગ 10 નવા અનુભવો અમે ઉમેરતા જઈએ, જેથી બાળકોને સતત નવું નવું જોવા જાણવા મળી શકે.
આ 5D lab જ્યારથી આવી ત્યારથી મેં બધી જગ્યાનો અનુભવ કર્યો છે, જેમ કે સ્કૂબા ડાઇવિંગ. તો સ્કૂબા ડાઇવિંગમાં મેં અનુભવ કર્યો તો તેમાં મને પાણી ઉડે છે, એટલે કે મને અનુભવ થાય છે કે હું અસલી રીત વાસ્તવિકમાં પાણીની અંદર છું અને ભીગાયેલો છું. અને પછી બીજી વાત છે તો વાઇબ્રેટ થાય છે, સુગંધ, સારી સુગંધ આવે છે, હવા ઉડે છે. કેદારનાથમાં હોય તો ત્યાં હવા ઉડે છે. એવી રીતના ખૂબ સારા સારા અનુભવ થાય છે.